વરસાદને લઈને મ્યુનિસિપલ કમિશનરે નિવેદન આપ્યું છે કે હાલ ચિંતાજનક સ્થિતિ નથી. વરસાદને લઈને મ્યુનિસિપલ કમિશનરનું એક નિવેદન બહાર આવ્યું છે, જેમાં હાલ ચિંતાજનક પરિસ્થિતિ નથી. વડોદરા શહેર અને ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈને મ્યુનિસિપલ કમિશનરે પ્રતિક્રિયા આપી હતી અને તમામ પ્રકારની તૈયારીઓ અને નજર તંત્ર રાખી રહ્યું હોવાનું જણાવ્યું હતું. હાલમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે હાલોલ તરફથી આજવામાં આવતા પાણી પર નજર રાખવામાં આવી રહી છે. હાલની સ્થિતિ જોતા અને વરસાદી કાંસ અને વિશ્વામિત્રીની જે કામગીરી થઈ રહી છે તેને લઈને પાણીની કેપેસિટી વધી છે, ત્યારે અત્યારે કોઈ ચિંતાજનક સ્થિતિ નથી. તમામ પરિસ્થિતિને પહોંચી વળવા નજર રાખવામાં આવી રહી છે અને તંત્રને પણ સૂચના આપવામાં આવી રહી છે, તેમ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું.
કેચ the rain project અંતર્ગત જે તળાવને ઊંડો કરવાનું, પહોળો કરવાનું કામગીરી કરવામાં આવી છે. લગભગ અમને પ્રતાપપુરા, આજવા સિવાયનું પણ તમામ ખાસોને પણ પહોળો કરવાનું અને ઊંડો કરવાનું કામગીરી કર્યું છે. વિશ્વામિત્રીમાં પણ આ જ રીતે જે કામગીરી કરી છે, જેનાથી આપણે 700થી ઉપર કેરિંગ કેપેસિટી લઈ ગયું છે. લગભગ 1100નું કેરિંગ કેપેસિટીનું વિડ્થ છે. જે અંતર્ગત અત્યારે જે પાણી આવી રહ્યા છે ઉપરવાસમાં, જે વોટરશેડ એરિયાઝમાં, એ પાણી અત્યારે અમે હાલોલ અને આસોજ વિસ્તારમાં પણ અમે ટચમાં છે. ત્યારના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના કન્સર્ન ડિપાર્ટમેન્ટ સાથે ટચમાં છે. હાલ આપ જોઈ શકો છો કે જે ઉપરવાસમાં જે પાણી પડી રહ્યા છે એ વોટરશેડમાંથી સીધો વડોદરામાં આવવાની છે અને વડોદરાની માં આવે એટલે અમને પ્રતાપપુરામાં પહેલાં અમે ફિલ કરીએ છીએ અને પ્રતાપપુરાની ગેટ્સને પણ અત્યારે ખુલ્લું રાખવામાં આવ્યું છે, જેથી કરીને પાણી 3થી 4 કલાક પછી લગભગ 4થી 6 વાગ્યાની આજુબાજુ એ પાણી વડોદરાથી નીકળી જશે. હાલ ચિંતાજનક સ્થિતિ નથી. સ્વાભાવિક છે, ઉપરવાસમાં પાણી હોય તો વડોદરાવાસીઓની ચિંતા વધી જતા હોય છે, પણ અમે આ રીતનું અત્યારે પ્લાનિંગ કર્યું છે જેથી કરીને Ajwa is on holding capacity, જે રૂલ લેવલ અમે મેન્ટેન કરીએ છીએ. પણ જેટલું પણ પાણી ઉપરથી આવે છે અને અલગ અલગ ટ્રિબ્યુટરીઝમાંથી અત્યારે નીકળી રહ્યા છે અને જે ખાસો છે, ખાસની પણ અત્યારે સફાઈ જે પ્રી મોન્સૂનમાં કરી છે, આમાંથી પણ અત્યારે પાણી બહાર નીકળી રહ્યા છે. અને આજનું વાત કરીએ તો આજવામાં લગભગ 9 mm થયું છે, પ્રતાપપુરામાં 33.5 mm, રૂપાપુરામાં 37.5, ગોપીપુરામાં 49.5, ગોતાલમાં 14, તાજપુરામાં 47.5, હાલોલમાં 7.5 અને આસોજમાં 30.5 આટલું રેનફોલ થયું છે. એટલે એવરેજ is 32 mm. અને મહીસાગરનો જે ફ્લો છે એ 23.5માં અમે લોકેટ કર્યા છે. વડોદરા સિટીની વાત કરીએ તો લગભગ સાઉથ ઝોનની અંદર વધારે ઇશ્યુઝ નથી. ઈસ્ટ ઝોનમાં 2 mmનું છે અને દાંડિયા બજાર અને નોર્થ ઝોનમાં 1-1 mm નોટ કર્યું છે. એટલે એવરેજ રેનફોલ સિટીમાં ચિંતાજનક નથી, પણ જે ઉપરવાસમાંથી પાણી આવી રહ્યા છે એમાં અત્યારે અલગ અલગ ટ્રિબ્યુટરીઝમાંથી પાણી નીકળી જશે.